વેજલપુર વિસ્તારમાં સ્વરિત એપાર્ટમેન્ટમાં પાંચમા માળે આવેલ મકાનમાં આજે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં દિવાળીમાં લગાવેલી લાઇટિંગની સિરીઝમાં કોઈ કારણોસર શોર્ટ સર્કિટ થયું હતું અને તેના કારણે આગ લાગતા ઘરના હોલ અને બેડરૂમ સહિતનો કેટલોક ભાગ બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અહીં પહોંચી હતી અને ઘરમાં રહેલા પરિવારના ચાર સભ્યોને સહી સલામત બહાર કાઢ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નાના ચિલોડા પાસેથી પાંચસો પંચાણું લીટર દેશી દારૂ ભરેલી કાર સાથે બે લોકોની ધરપકડ કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે નાના ચિલોડાથી નરોડા તરફ જતા રોડ પરથી દેશી દારૂ ભરેલી કારનો પીછો કરી તેને રોકીને તપાસ કરતા કારમાંથી એક પોઈન્ટ ઓગણીસ લાખની કિંમતનો પાંચસો પંચાણું લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે કાર ચાલક કનુ મીણા અને કેદારસિંહ સિસોદિયાની ધરપકડ કરી હતી. સાથે જ આ દારૂ આપનાર અને મંગાવનાર સહિત પાંચ લોકોને વોન્ટેડ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. સરકારી નોકરીઓની ભરતી પ્રક્રિયામાં સુપ્રીમ કોર્ટની પાંચ જજોની બંધારણીય બેન્ચે મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો છે. આ ચુકાદા પાછળનો મામલો રાજસ્થાન હાઈકોર્ટ સાથે સંબંધિત છે, જેમાં વર્ષ બે હજાર તેરમાં અનુવાદકોની જગ્યા પર ભરતી દરમિયાન રાજ્ય સરકારે કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા હતા. જેથી સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો આપતા જણાવ્યું હતું કે એકવાર ભરતી પ્રક્રિયા શરૂ થઈ જાય પછી નિયમોમાં ફેરફાર કરવો ગેરકાયદેસર ગણાશે. આ નિર્ણયથી એ પણ સ્પષ્ટ થયું છે કે કોઈપણ ભરતી પ્રક્રિયામાં સરકારોએ ફક્ત એ જ નિયમોનું પાલન કરવું જોઈએ જે ભરતી પ્રક્રિયાની શરૂઆત પહેલા અમલમાં હતા.